સહીતર વૈશાખ જેઠ આ하ડ શ્રાવણ ભાદરવન આહુ આહુ મહિનામાં દિવાળી આવે એ આસો મહિનામાં દિવાળી ન આવે આસો મહિનામાં માતાજીની નવરાત્રી આવે કે તમને ગામડાવાળાને એ ખબર ન પડે કે કયા મહિનામાં કયો તહેવાર આવે દિવાળી તો આહુ મહિનામાં જ આવે છે છેલા દિવસે હોય અને પછી નવો નવો વરહ બદલાય એટલે કાર્તક મહિનાનો પહેલો દિવસ હોય ને બેહતું કરે એવું છે એમને હા પાછી અમને શેરવાડાને નો ખબર પડે ને તે હસકા આ તારા મનમાં કોઈ દિ વિચાર આવ્યો કે બેન ની ઘરે વારંવાર પધરામણી નો કરાય આ કેટલા દિવસના ધામા નાખવાના તમારે અહીંયા હા જો હું છે ને નાની મોટી નોકરી ગોતું છું મને મળી જાય ને પછી પછી હું તમ તારે વયો ને તને કોઈ છે ને બિલ્ડર નો રાખે આ દિવાલો માં પાણી છાટવાય સમજો આ લે ની ગોતવા નોકરી તને હું હતી માર એને છે ને એમાં કામ કરે અલો ખુશાલ કરીને છે ને હા હવે ખુશાલ ભાઈ ક્યાં ને તું ક્યાં તો ડાચું છે છે કાચમાં જઈને ના ના ઈ તો વાત છે પણ ભગવાન એવા આ મોટું આપ્યો છે તો હું કરું તો એવું મોઢું આપ્યું છે ને કામ કરે તને જુગાડ બતાવું છું તારે અહીંયા રહેવાની કાંઈ જરૂર નથી આ નેપાળમાં ભરતી થઈ જા ન્યાની સરકારને કહી દઉં છું કે આને તમારો સિટીઝન છે ને જાહેર કરી દો હાલે ને સાહેબ આ મને હું શું કહું હા ખબર છે કે હું અહીં આવ્યો એ તમને નથી ગમતું તે નો જ ગમે ને તું હરી ફરી ને હરી ફરી ને અહીંયા જાવ છો તને બીજો કોઈ ઘર નથી મળતા અહીંયા કઈ આ તકતી લખી છે કે ધર્મશાળા ખોલી છે કે જેને પણ અહીંયા ઘર માં આવું હોય એ આવી જ જાવ તને એમ ન થાય કે બેન ની ઘરે નો આવાય આ જૂના જમાનામાં બેન દીકરીઓ ઘરે પાણી નો ગ્લાસ નોતા પીતા મને ખબર જ છે અને હું છે ને પગાર મારો આવે ને એટલે હું પછી લોજિંગ તમતાર આપી દઈ એ લોજિંગ ના દીકરા બસ કર આ બરુ કાડ આ તારે જે કરવું હોય ને કરજે તારે કામ ધંધો કરો હોય તો ભલે ન કરો હોય તોય ભલે પણ એક વાત સાંભળી લે તારે અહીંયા રહેવાનું થાતું જ નથી અને તું તો ઠીક પણ તારી માયા રો રહી એને તકલીફ હતી ને ગામડે કે ઈ નોકરી ગોતવા આવી રહી અહીંયા એવું નથી તો આ મારી વગર એ નો ગમે એટલે ન ગમે ઈ વાત એ હાચી કે મા દીકરા વગર નો ગમે દીકરા ને વગર નો ગમે તો પછી કામ કરે મા દીકરો પાછા ગામડા ભેગા થઈ જાવ ને તો એ હું કઈ ડાઈટું છે તો ખોદવા આવ્યા છો એવું નથી મારા ભાઈ મને એમ કીધું કે તું કા શેર માં જઈને ધંધો કર ને તો કોક દીકરી આપે એટલે પછી હું આયા એમ શેર માં જવા દી ધંધા કરવા દી જો દીકરી આપી દેતા હોય ને તો આપણા સમાજ માં પચા 50 વર્ષના ઢાંઢા નો થાવત અજે માંઢા રખડસ એ વાત થાય છે પણ હું ક્યાં મારે કાંઈ વ્યસન નથી અને મારે ધંધો જ કરવો છે એટલે કદાચ ફાઇકમાં હોય તો મળી જાય મારા બા હવે કામ કરી કરીને થાકી જાય છે એટલે કેટલું પ્રેમથી બોલે આ કોઈક બોલતું હોય ને તો માણસને એમ થાય કે ના ના દયા આવી જ છે પણ હા આ તારી બેનની સાસુ છે ને એ દયાવાન છે નહીં અને ધનવાન છે પણ એ બીજા માટે ધન વાપરવા નવરી નથી બરાબર એટલે તે એક કામ કર તું છે ને આ ઘર છોડીને રાતો રાત બિસ્રા પોટલા ભરી અને હગે વગે થઈ જાજે અને સાંભળ તારી બેનને ને થવું ન જોઈ કે મેં તને કીધું છે કે તું આ ઘર છોડીને વયો જા અને જો તે મારું નામ લીધું છે ને તો મારાથી ભૂંડું કોઈ નથી સમજો તમે એવું ન કરો તો વધારે સારું હું ક્યાં જાય એ તું ઊંડા કુવામાં જઈને પડ મારે કઈ લેવા દેવા નથી પણ તને કીધું ને કે આ ઘર છોડીને જવાનું છે જો ન ગયો ને તો તારી બેનને એટલી હેરાન કરીશ ને કે છેલ્લે ને આત્મહત્યા કરવી પડશે તો તું વિચારી લે તારી બેન જોઈએ છે કે તારે નીકળી જવું છે ઘરમાંથી બાર હા સાંભળ કોઈને ખબર ન પડવી જોઈએ હા ચાલો બિસરા બોટલા ભરો આવો વેવણ મારા ઘર માં તમે જ બોલશો કે આવો હમ હા ખાઈને બેઠી હતી મે કીધું હવે હું કરું ઘડી કાડા પડવું છે તે વેવણ હમ આ તમે કેટલા દિવસના ધામા નક્કી કરીને આવ્યા છો અહીંયા જી મેં એમ કહ્યું છું જામાય એટલે મારી દીકરીનું ઘર છે મારા ત્યવાયની આમ મને એટલી ખબર છે કે આ જૂના જમાનાના લોકો એવું વિચારતા હતા કે દીકરીના ઘરે પાણીનો ગ્લાસ નો પીવાય તો પછી તમે ને તમારો દીકરો આટલા બધા દિવસ અહીંયા રોકાણા એનો શું મતલબ છે જો મારો દીકરો એટલે મારી દીકરીને ભાઈ એનો ભાઈ થયો હેતલ નો એટલે ઈ તો રહ્યો જ હકે બરાબર મારું રહ્યું મને અશોક વગર ગમતું નહોતું એટલે મેં કીધું હાલ હું જાય આવું અને હમળ હું કઈ એમ એમને એમ નહીં રોકાવ અહીંથી જાય ને એટલે દીકરીના હાથમાં પસાર રૂપિયા દેતી જાય કરો વાત આ પચાસ દિવસ રહી અને પચાસ રૂપિયા આપતા જાઓ એટલે રોજ નું એક રૂપિયા ગણવાનો રહેવાનો તમે ધર્મશાળામાં રહ્યો તો કોઈ હોટેલ માં રહ્યો તો દિવસના ના તમે ને 1 રૂપિયા માં રાખે કોઈ હું કઈ હોટેલ માં નો રહું અને હોટેલ થોડી મારા બાપ ની છે પણ આ તો મારી દીકરી નું ઘર છે ને આ તો ઠીક છે કે દીકરી ના ઘર નું ખવાય ને પીવાય ને એટલે 50 રૂપિયા દઉં છું બાકી તો એમ નેમ જ રહેવાનું હોય ને કેટલા નફટ માણસો છે આ દુનિયા ના કે કોઈ વાત માં સમજતા જ નથી આ તમારો દીકરો ઓછો હતો અહીંયા તમને તમારા દીકરા વગર નો ગમતું હોય તો તમે મા દીકરો ગામડામાં રહેતા તો બરાબર જ હતું આ તમને લોકો ને મોસ એનો છે સુરતનો નો ને નો લે હવે જો ગામડે થી છે ને લગભગ ખાલી થઈ ગયું છે હંધાય અહીંયા આવી ગયા છે શેર માં તે મારો દીકરો એ આવ્યો છે નોકરી ધંધો કરવા પણ મન ને નોતું ગમતું આજુબાજુ માં જેટલા હતા ને એ વયા ગયા છે ક્યાં એટલે મેં કીધું કે હાલને હું ઈ હિસાબ માં દીકરા પાસે લે એટલે અમારે તો મુદ્દે અહીંયા હાચવવાના જ રહ્યા ને બધાને ના ના તમારે કે મને હાથ પકડીને દોરીને લઈ જાવું છે તો નો દોરીને લઈ જાવું તો કાઈ ના પણ અમારા રૂપિયા તો તમે અત્યારે પાયા પડેલા છો ને લે કાં તમારા રૂપિયા મેં કે તમારા રૂપિયાને હાથ લગાવ્યો છે તે બફત ખવાય છે આ રૂપિયા જાય છે હાલતા ને ચાલતા અને હચવાય એમને મચવાય છે આ સોસાયટીમાં બધા વાતું કરે છે કે વારંવાર આ હિરલબેનનો છોકરો છે એને એનો સાળો આવતો હોય એની વાર એની માં આવતી હોય મારે એને એમ તો ન કહેવાય કે હવે વારંવાર અહીંયા આવે છે એમ હું એમ કહું છું હા તમે આ ઘરના વહુ છો હે હવે હે ને વહુ તમે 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 આ ઘર નહીં તમે આ ઘરમાં પયણીને આવ્યા તે દુના તમે આ ઘરના વહુ નો કહેવા હા તો આગળ આ ઘર તમારું થયું તમે આ ઘર આવ્યા એટલે તમે તો છે ને મગજ નાખો છો અને મગજ નો દુખાવો છો મહેરબાની કરીને તમે તમારો દીકરો તમારું ઘર છે ને ગામડે ને હવે અમને એવી કઈ ફોર્મ નથી તમને હચવાની અહીંયા કઈ વાંધો નહીં પણ હું તો અહીંયા જ રહીશ દીકરીનું ઘર છે માર દીકરાને નોકરી મળી જાય એ ધંધામાં એ બરાબર થઈ જાય પછી હું વહી જાય મારે હવે હું કામ છે ને ગામડે જઈને ન્યાય અડધો રોટલો ખાવો અહીં અડધો રોટલો ખાવો શું થયું કાંઈ નહીં મારા જીવતરને શું છું ના પાડતી હતી હું કે આ ઘરમાં નથી કરવું મારા સાગરિયાનું સપન પણ ખબર નહીં એવી નોધી ખબર ને કે લગન પછી તમે અને તમારો દીકરો વારવામાં અહીંયા જ પધરામણી કરશો આ આ શેરમાં બીજો કોઈ હગુ છે જ નહીં અમારા સિવાય ન જોઈ ને દીકરી નાય પરણાવી છે તો હવે આ જો હું કોકના ઘરે જાઉ તો એ લોકો એમ ન કે દીકરી નું ઘર છોડીને ના અહીંયા જો બીજે ભટકે છે એના કરતાં હું તમને એક વાત કહું તમે છે ને એક કામ કરો તમારા માવતરને બોલાવી લ્યો ને એટલે મારે ને એને આખો દી વખત વયો જાય તમારી માને બોલાવી લ્યો હવે તમે નક્કી કરશો કે હું મારી માને બોલાવ કે ગમે એને બોલાવો એમ પણ મહેરબાની કરીને તમે અહીંયાથી જાવ પણ હું એમ કહું છું આટલા રાડા રાડું હું કામ નાખું છું મને ધીમેથી બોલું ને તો એ સંભળાય છે હજી તો શાંતિથી બોલું ને તો સાંભળો તમે ને તમારો દીકરો આ ઘર છોડીને જાવ ને તો અમારા પર મહેરબાની રહેશે પણ દાંત નો ભીવો ને પડી જાય અને હું છે ને મારી દીકરી ને અહિયાં હું અહિયાં રહેવાની છું જ્યાં સુધી મારી દીકરો ઠેકાણે નહીં પડે ને ત્યાં સુધી અને ફોન પણ નથી લાગતો ક્યાં ગયો હશે આ આટલા એરિયા માં બધું જોઈ કાઢ્યું ક્યાંય દેખાતો નથી મંદિરે જઈ આવી પાન ના ગલ્લે જઈ આવી ઓહો હો હો મેડમ અહિયાં શું કરો છો તમે સાગર તમે આમ ક્યાં જતા હતા હા રોડ છે ખબર ન હોય તો કહી દઉં અને આ ઘણી બધી જગ્યાએ જાય પણ તું અહિયાં શું કરે છે એ કહીશ તું મને તમે પેલા મને એ કયો તમે અશોક બેન કે જોયા નહીં કેમ નહીં કેમ શું સરકો જવાબ આપો ને અરે નથી જોયા મે તો તમને કાઈ કીધું ફોન બોન આવ્યો તો ના મને અશોક નો કોઈ ફોન નથી આવ્યો તો હું ક્યારની એને ગોતું છું ક્યારની ફોન પણ લગાડું છું પણ ફોન પણ નથી ઉપાડતો મારો એટલે તું અશોક ને ગોતવા નીકળી છો એમ હા અરે કે અશોક હા 5 વર્ષ નું નાનું બાળક છે કે અહીંયા જે ખોવાઈ જાય અરે નાનું છોકરું નથી કે તું ગોતવા નીકળી જો મારો કહેવાનો મતલબ એમ નતો મને એમ હતું કે છેલ્લા 1 કલાકથી થી હું એને ફોન પર ફોન કરું છું પણ મારો ફોન પણ નથી ઉપાડતો આખી આખી રિંગો પૂરી થાય છે એને ફોન ઉપાડતા શું થતું હશે અરે ફોન સાયલેન્ટ હશે તો ક્યાં ગયો હશે જો હવે જો તમે મારી વાત સાંભળો કે અત્યાર સુધી છે ને કે કીધા કાર્ય વગર કે જતો નથી એટલે ટેન્શન મને થોડું વધારે થાય છે હા ને ફોન લગાડો ને કા આપણે ગોતવા જઈએ હાલો શાંતિ રાખ શાંતિ રાખ તારો ભાઈ છે ને હા રમણભાઈ સાથે જવાનો હતો કદાચ એમની સાથે જ ગયો હશે હા ગેરેજ નું એ કહેતો હતો કે મારે છે ને આ ગેરેજમાં મને થોડો ઘણો રસ ખરો એટલે મારે ગેરેજ કરવું છે તો રમણભાઈ ને ગેરેજ નથી તો કદાચ ને ત્યાં જ ગયો હશે હવે જવા પણ ક્યાર ગયો છે અત્યારે તો પાછો ન આવી જવું જોઈએ ને એલા કંઈ કામ હોય તો ના પણ આવ્યો હોય પણ ફોન તો કરવો જોઈએ ને ભૂલી ગયો હોય છે તું તો જાણે એ ચિંતા કરે છે કે આ કેમ તારો ભાઈ સાત સમુદ્ર પાર વયો ગયો હોય તમને ખબર છે મારા ભાઈ કે સા ઉભોળો છે એટલે ટેન્શન તો થાય જ ને આ સિટી છે સિટી સિટી છે તો શું થયું આયા બધા રહે છે ને તું રહે છે હું રહું છું અમારું આખું ફેમિલી રહી છે મને તો કોઈ ટેન્શન નથી થતું આ બધા ગમે ને જાય તો તમે હોશિયાર છો ને એટલા માટે આ તમે કોઈની વાતમાં ભોળવાઈ ન જતા મારો ભાઈ બિચારો હાવ ભોળો છે એને કો કો કે કઈ પાઈ દીધું તો હવે કે 5 મહિનાનું છોકરું નથી કે ભાઈ દે કેવી વાતો કરે છે તું તો હાવ જો તમે આમ ગુસ્સો ના કરો મારી ઉપર તારી વાતો જેવી છે તો હું શું કરું પાઈ દે આ તમારી યારે મારે મગજમારી મારી નત કરવી ફોન ફોન ઉપાડવાની ખબર નત પડતી ભાઈ સાહેબ અરે પણ એકવાર તો કીધું કદાચ ને એનો ફોન સાયલેન્ટ હશે અને કઈ કામમાં માં હશે જો એનું કામ પતશે ને એટલે ઘરે જવાનું છે એ આ ઘર મૂકીને ક્યાંય જવાનો નથી જુઓ સાગર તમે ફ્રી છો ને તમે જઈ આવો તમે તો એ રમણભાઈને ઓળખો છો ને સારી રીતે મારે છે ને અત્યારે ઘણો બધું કામ છે એટલે મારા ભાઈ માટે તમારે થોડોક પણ ટાઈમ નથી ભલે શું બોલવું હવે મારે ના ના બોલ ને શું બોલું ઉતારે જુઓ સાગર અત્યારે છે ને મારો મગજ ઠેકાણે નથી અત તારો ભાઈ કઈ ખોવાય નહીં જાય એટલે તું ચિંતા નઈ કરતી ચિંતા તો થાય ને આ બિચારો ધંધો ધંધો કરવા અહીંયા આવ્યો છે આ તો ધંધો કરશે અને એની માટે જી મહેનત કરે છે પણ તારી જેવી બેન હોય ને તો એને શાંતિથી ગમે ને મહેનત એનો કરવા દે આ શું કરવા બોલો છો આ તો પણ ક્યારો એની પાછળ લાગી જો એક પછી એક ફોન કરે છે એમ નથી કે થોડીક શાંતિ લેવા દઈએ આપણે એના હાથમાં એનો ફોન આવશે ને એટલે તરત ફોન આવી જશે ભાઈ પણ તમને કેમ ખબર કે એ સેફ હશે તો એને શું થવાનું એ કઈ છોકરી છે કે રસ્તે એકલી નીકળશે ને કોઈ એને એને લઈને જતું રહેશે જનરેશન બહુ ખરાબ છે અત્યારે એવું નથી કે છોકરી હોય એની સાથે ખરાબ થાય છોકરા હોય ને એની સાથે પણ ખરાબ થઈ શકે છે આ તો શાંતિ રાખ બધું ઠીક થઈ જશે એક મિનિટ એક મિનિટ ફોન આપ લે આ તારા ભાઈનો ફોન છે લે વાત કરો હેલો હા બોલ બેન ક્યાં છો ભાઈ આ તને કેટ કેટલા ફોન કર્યા છે અરે ભાગ્યમાં એવું હતું ને

હા તારા હાથ ધગડ પછીનો મારો દોસ્ત હાને સમજાવો ને ઘરે આવવાની ના પાડે છે હાલો હા બને કેમ ઘરે આવવાની ના છે મારો મળી ગયો હું ઘરે રોકાવાનો અરે પણ મારા ઘરે શું વાંધો છે અરે વાંધો નથી હું ન્યાય ન્યાય સરે મોસ્તિન જ પણ ધ્યાન રાખજે અને ઘરે આવતો રહેજે આયા ભલે હા તો મારે કઈ નવા કપડા લેવા પડશે હું જૂના કપડા એના એ નહીં પહેરું તને કોણે કીધું કે તું ન લેતી નવા કપડા લઈ એને તને કોઈ ના પાડે ને તો મને કહે છે પણ મીરા આ રોજ રોજ શાક રોટલી ખાવાની કંટાળ આવે છે પાણીપુરીનો પ્રોગ્રામ કરો છે અરે પપ્પા શું થયું તમે આટલું બધું ડીપમાં શું વિચારો છો હું એ વિચારું છું કે તમે પાણીપુરીની વાત કરે છે કે લગ્નમાં શોપિંગની વાત કરે છે પણ તમને ખબર છે અશોક કાલે પણ નથી આવ્યો હજી પણ નથી આવ્યો એ ક્યાં છે તમને ખબર છે અરે જ્યાં હોય ત્યાં આપણે શું લેવા દેવા છે અરે કેમ લે અરે કેમ હું કે આપણો પેટ જણ્યો છોકરો થોડો છે હવે સાગર ભી આપણો નો આવ્યો હોય એક કલાક લેટ આવ્યો હોય તો આપણને ચિંતા થાય હવે આ વોના ભાઈની આપણે ચિંતા કરવાની ક્યાં જરૂર છે અરે જ્યાં સુધી આપડા ઘરે રહે ને ત્યાં સુધી આપણો મહેમાન કહેવાય થોડી એની ફિકર તો કરવી જોઈએ ને

જેની ચિંતા કરવાની છે એની ચિંતા નથી થતી તમને ચિંતા ખાલી એટલી હોવી જોઈએ કે મારી દીકરી સમયસર ઘરમાં રહે છે શું કરે છે શું નહીં મારી બાયડીને ક્યાંક ફરવા લઈ જાવ મારા દીકરાને ક્યાંક લઈ જાવ ફરવા રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાઓ એવું કાંઈ નહીં એને પાર્કાની ચિંતા છે નગરી બોલ મીરા છો મને મારી બાયડીની તો કંઈ ખબર નથી એટલે કે થારી પણ મારી દીકરી પરના પૂરેપૂરો વિશ્વાસ છે મારા દીકરા પર મને વિશ્વાસ છે ક્યાંય જાય ને તો બી પપ્પા ને ફોન કરીને જાય હા તો બસ અશોક ને પણ એવું જ કરવું જોઈએ ને એને પણ એની બેન ને ફોન કરીને જવું જોઈએ કે હું ક્યાં જઉં છું ક્યારે શું કરવાનો છું ઘર ના કોઈ પૂછીને જાય તો ઠીક છે ગામની ચિંતા આપડે શું કામ કરીએ અરે બેટા આપણો મહેમાન કેવાય એટલે થોડીક ફિકર કરવી પડે અરે પણ શું ગ્યા ને એક ને એક વાત કરો છો મહેમાન કેવાય મહેમાન કેતા મહેમાનને બહુ ચિંતા ન કરવાને મહેમાનને જે ના હગા હોય એની એ ચિંતા કરે આપણે શું લેવા દેવા આ પહેલા જ ના પાડીતી કે છે ને આ સાગરિયાના હાડાને ના પાડી દો પણ નો સાગર માને નોના બાપ માને અરે પણ એમાં અહીંયા નથી રહેવાનો થોડો શટલમેન થાય ને એટલે એની મેળે ચાલ્યો જશે ક્યારે સેટલમેન્ટ થાય આપણે કરવાનું આપણે કરવાનું છે આપણા ઘરે આવ્યો છે આપણા ભરોસે આવ્યો છે એટલે કઈ કોન્ટ્રાક્ટ સાઈન નથી ઠેકો નથી લીધો આપણે કે એના હાલાને આપણે સેટલ કરવાનો અહીંયા મમ્મી કોની સાથે જીપા છોડી કરો છો પપ્પા ક્યારે કોઈની વાત માન્યા છે કે હવે માનશે કરવા દો એમને જે કરવું હોય હું તો કહું છું કે આપણું મકાન પણ એની નામે જ કરી દો પપ્પા એટલે ચિંતા જ નહીં ને એ મુંગી રે આ તારા રાપે છે ને રાત દિવસ કાળી મજૂરી કરી કામ ધંધામાં ત્યારે મકાન શું છે તો એમને કોણ સમજાવે

એક કામ કરો ને સાગરના ના પપ્પા આ માતૃ પિતૃ આ બધું લખો છે ને એ પ્લેટ કાઢી નાખો ધર્મશાળા લખી દો અહીંયા એટલે જેટલા પણ ને આશરો જોતો હોય એ બધા અહીંયા રે આ એ લખેલું છે ને એની કૃપા થી જ આબરૂ થાય છે અને આ સહકાર થી જ થાય છે પણ તમને નહીં સમજાય આ બધી વાત અને મેરા બેટા તું પણ આની વાત ક્યાં આવી જાય છે કારણ કે મારો રૂમ લીધો છે ને છોકરાએ એટલે મને ગમ્યું નથી મારા રૂમ પર કબજો કરીને બેઠો છે અરે પણ થોડા દિવસ થી તો વાત છે શું થોડા દિવસ થી વાત છે

બધું લેતી આવીશ હા શોક ખબર નહીં ક્યાં ગયો છે કઈ વાત નથી કરતો બે દિવસથી ઘરે નથી આવ્યો ખાધું હશે કે નહીં ખાધું એક જ ખબર નથી પડતી મને ફોન માં પણ સરખી વાત નથી કરતો કે કોના ઘરે છે હેતલ બા હેતલ મને ચિંતા થાય છે શું કરું બા મને ચિંતા થાય છે આ બે દિવસથી બે દિવસથી ઘર ની બહાર છે અને ફોન કરું છું તો એમના જીજાજીને પણ કહી દીધું કે હવે હું નથી આવવાનો ત્યાં તો ક્યાં જશે બા એ એ જ ને અને આ નોકરી નોકરી ગોતવા જવાનું કહેતો તો અને પછી કંઈક એનો કોઈક દોસ્તાર છે ને એની હારે જવાનું કહેતો બાપ હું જાણું છું ને ત્યાં સુધી આશોકભાઈનો કોઈ મિત્ર અહીંયા સુરતમાં છે જ નહીં બધા ગામડે જ છે તો એ કોના ઘરે હશે અને મને નામ પણ ના આપ્યું મેં કેટ કેટલું નામ પૂછ્યું પણ નહીં ફોન કટ કરી દીધો સાચું કહું ને તો અશોકભાઈને આવું નહોતું કરવું જોઈતું આપણો તો વિચાર કરવો તો એને હા પણ એ હું કામ જતો રહ્યો એ કઈ તને ખબર છે અહીંયા ઘરમાંથી તો કોઈ કાંઈ નહીં કીધું હોય ને બાપ મને પણ એવું લાગે છે કે મારી સાસુ અને નણંદે કંઈક કંઈકનું કંઈક કીધું હશે ને એટલા માટે એને ખોટું લાગી ગયું હશે એટલે વયો ગયું હશે પણ છો બા એવું હોત ને મને કીધું હોત ને તો હું તમને લોકોને અહીંયાથી મોકલી દેત અને તમે ક્યાં હંમેશા માટે અહીંયા રહેવાના હતા એ હંધી વાત સાચી છે એ એને નોકરી મળી જાત ને પછી હું વહી જવાની હતી આ તારી હાવ એ મને કેટ કેટલું બોલી મને કે અર તમારા જમાનામાં તો દીકરીના ઘરનું ખાતા નહોતા પીતા નહોતા ને તમે તો અહીંયા પડ્યા પાથરે રહ્યો છો ને તો મેં કીધું એને પૈસા દઈને જાય પસાર રૂપિયા એના હાથમાં દઈશ ઓ મા તું તો કેટલું બધું બોલી એ કે એટલે તમે રોજનું એક એક રૂપિયાનું ખાવ છો મને લાગે કે એવું છે ને એણે અશોક નહીં કીધું જ હશે સાચું કહું ને બા તો મને આ વાતની જ બીક હતી કે મારી સાસુ નો તમારા બંને સાથે ભેટો ન થાય

તો મારી આ સાસુ સ્વભાવ કેવો છે ને એ જ ખબર નથી પડતી નકર આપણે આંગણે આવેલા દુશ્મનને પણ મીઠો આવકારો આપવાનો હોય તો તમે તો મારી માં અને આઈ છો નહીં એને આટલી પણ બુદ્ધિ નથી મેં તો કીધું એ ખરું કે તમારા માવતર આવે તો તમ ખાવાના પૈસા લ્યો છો અને અહીંયા હું તો ખાલી આના માટે જ આવી છું અને હું તો પછી વહી જાય પણ ન બોલવાના વેણી જો મને બોલી આય કે હોય તો અશોક તો નાનો અશોક ને તો ન કહેવાનું કીધું હશે તો જ બિસારો વયો જાય મને તો એ નથી સમજાતું કે અશોક સાથે કોન્ટેક્ટ કરવો કઈ રીતે નથી મારી સાથે સરખી વાત કરતો કે નથી મારા ફોન ઉપાડતો અને મારો તો છે ને જીવ બળે છે હું અહીંયા તો હાવ જાણી હું એને ગોતવા જાવ તોય ક્યાં જાવ અને કોને પૂછું પણ બા આવડા મોટા સુરતમાં આપણે એને ગોતીએ તો ગોતીએ કઈ જગ્યાએ હેજ ખબર ના પડે અને સાચે કોઈ એના ફ્રેન્ડના ઘરે હશે કે પછી છે એમની સાથે કઈ હાડાહડું થયું હશે એવું નઈ બોલને મારો જીવ મૂંઝાય છે એ છોકરાન મોઢું નઈ જો ને ત્યાં સુધી મને ખાવાનું એ નઈ ભાવે ને પીવાનું એ નઈ ભાવે છો બાપ તમે આવી રીતના ઢીલા નઈ પડો તમે આવું કરશો તો મારું શું થશે જો આપણે અશોકભાઈનો કોન્ટેક્ટ ગમે એમ કરવો જ પડશે ખાય પણ થાય હે પાછો એને ફોન કર એનો ફોન આવ્યો તો ને જે નંબર થી એ નંબર માં પાછો ફોન કર્યો ને સ્વિચ ઓફ બોલે છે બા કેટલી વાર ફોન કર્યો મે પણ આપણો સિક્કો જ ખોટો હોય ને ત્યારે બીજાને ને શું કહેવાનું એવું નહીં બોલ મારો શું કેવો નથી હા બોલો છે કોઈની ની અમે બોલી નો કે પણ એ ખોટો સિક્કો નથી એ મારો છો બાપ હું પણ જાણું છું મારા ભાઈને કે સાવ વ્યક્તિ છે એટલે જ તો બીક લાગે છે આ શેર છે અહીંયા આખો દિવસમાં એવા હજારો વ્યક્તિ મળે છે કોક સારા હોય તો કોક નબળા હોય કોની ઉપર ભરોસો કરવો અને ભાઈને તો આવી બધી કઈ ગતા ગમઈ નથી કે કયું વ્યક્તિ સારું છે કયું કોટું છે કયું શું આપણી સાથે શું કરવા માંગે છે મતલબ દુનિયા છે બા પણ બેટા અમારા અસોખે તો નથી કઈ હોનાનું પહેર્યું અને નથી એવો કઈ રૂપાળો કે એને કોઈ લઈ જાય ને એને લૂટી જાય છો બાપ એવું જરૂરી ના હોય કે પૈસા હોય કે સોનું હોય તો જ લૂટે અત્યારે તો એવા એવા કિસ્સા બને છે કે માણસને બેહોશ કરીને મારી નાખવામાં આવે છે અને એની કિડનીઓ પણ વેચીને પૈસા કમાય છે માણસો બસ હવે કાઈ ન બોલ મને બીક લાગે છે છો બાપ તમે ચિંતા ન કરો ચાલો મારી આરે